આ મૂર્તિઓ બહુ હેરાન કરે છે એમને.
હા, બહુ હેરાન કરું તો ભાઈ, ભલ ભલાને હેરાન કરું.
એની હારવાર રહીને તો મને સા પીવાની ટેવ પડી ગઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં તો છે ને? આપણે બહુ બહુ અને બહુ મજામાં છે ને. અમારું સવાર પડી ગયું છે ને સવાર સવારમાં આપણે આવી જશે મિલે માલ નાખવા. અહીંયા જો આ રીતે પટ્ટો ચાલુ છે, એમાં માલ આવશે ઉપર ને અહીંથી ઉપર જાહે. અને આ મિલ છે જો અમારી. હાલો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે મિલમાં માલ નાખી દઈએ ને પછી થાય નવરા. બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. લિફ્ટમાં બેસવાની કેવી મજા આવે?
એ ઠેકડો મારવાનો હોય એટલે ઉતરી જવાનું ધીમે ધીમે.
આપણા પટ્ટામાં આવી જાવ ઉપર હો, જો આ મિલું છે બધી, કપડું ડાઈંગ પ્રિન્ટિંગ કરવા આવે. હાલો ફ્રેન્ડ્સ, આઈએ આપણે આપણો માલ નીચે આવવા મળે છે, પાછો આમાં ચડાવવાનો છે આ પટ્ટામાં. આ ભાઈ ખાલી કરે છે, આપણે અહીંયા પટ્ટામાં ચડાવી થપ્પો મારી દીધો જો અહીંયા. હાલો જાવ દઈએ નીચે ફટાફટ. ત્યાંથી માલ આવતો ઊભો રહી ગયો છે. સિક્યુરિટી કાકા પાસે કોઈ માણસ મળવા આવ્યા છે, તો ગણતરી ઘડીક ઊભી રાખી દીધી છે. એ ગણતા હોય નાખતા જાય. જો આ લોકો ટેમ્પામાંથી વિશાલભાઈ છે, એ લોકો તાકા નાખે ત્યાંથી અને ત્યાંથી પછી આ લીપમાં આવે ને અહીંથી પછી અહીં જાય. અહીંથી આ ભાઈ જો ત્યાં વાટે ઊભા જો, એ બીજી લીપ બતાડે. જો આ લીપ, આમાં ઓલપા માલ જાય હો આગળ ઠેઠ ઠેઠ ક્યાં સુધી માલ વયો જાય. વિશાલભાઈની જો માલ મૂકવા મળ્યા છે અહીંયાથી, પાછા ઉપર આવવા મળ્યા જો અહીંયા. હવે માલ પોગે ત્યાં સુધી આપણે શૂટ કરીશું, પછી પાછું આપણે લાગી જવું કામે. એટલે આપણે કામ કર્યું છે, એવું કાંઈ નથી કામ નથી કરતા એમ. આ ભાઈ જો અહીંયા વાટે ઊભા જો. હાલો ફ્રેન્ડ, હવે લાગી જાય કામે, તાકા આવી જશે ઓરા. ફેમિલી પટ્ટો થઈ ગયો બંને, ટેમ્પો થઈ ગયો ખાલી. અને બધું આ બધી મશીનરી છે મિલમાં. છેલ્લો તાકો જાય છે એટલે આપણી ડિલિવરી પૂરી મિલની. હાલો ફ્રેન્ડ, હવે અહીંથી પાછો માલ લેવાનો છે, જોઈએ કેમ થાય કેમને સુપરવાઇઝરને મળી લઈએ. ફેમિલી, આપણે અત્યારે આવી ગયા છીએ મિલમાં માલ નાખવાના, થોડાક ટાંકા પાછા લેવાના હતા તો પાછા લેવા આવી ગયા છે. તો તમે જોઈ શકો છો આ પોઝિશન આવી હોય છે મિલમાં. જો કપડાની કોઈ વેલ્યુ નથી આમ જાય, પણ આ બને એટલે પછી એક નંબર કપડું બની જાય. આ બધું ક્લીન થઈ જાય છે એક નંબર. એટલો સ્ટોક છે અહીંયા જાઓ બધા. આ ગોડાઉન છે આનું. આ તાકા અમારે પાછા લઈ જવાના છે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે ઘડીક આપણે તાકા વેવામાં ધ્યાન દઈએ. પેલા અહીંયા પટ્ટો હતો, આપણે લઈ લીધો છે આખો તાકાનો. હવે આ પટ્ટાનો વારો છે, આ પટ્ટો હમણાં લઈ લઈશું, પછી હમણાં તમને બતાવીએ. હાલો.
बहुत ऐसा नहीं होता है, तुमने ले रहे बोला दिया।
ફેમિલી ટાંકા લઈને આપણે નીચે ફેંકી દીધા છે, જોઈએ હવે હમણાં લીપમાં નાખવાના, પાછા નીચે ઉતારવાના, જેમ ચડાવવાને એમાં આવ્યો ટેમ્પો ઊભો છે જો આપણે અહીંયા નીચે જો. હાલો હમણાં દેખાડજો તમને કેમ નીચે નાખીએ છીએ એમ. ફેમિલી તમે લોકો અત્યારે મિલમાંથી આવી ગયા છે, માલ લીધો ને પાછું બીજે ડિલિવરી કર્યો, ટેમ્પો કર્યો છે ખાલી. અને હવે આ અમારા ફ્રીજ હો, નવા ફ્રીજ હો અમારા. અને હવે અમે જાય છે ચા પાણી પીવા.
એની હારવાર રહીને તો મને સા પીવાની ટેવ પડી ગઈ.
હાલો ફ્રેન્ડો, ચા પાણી પીશું અને ચા પાણી પીને પછી હવે જાશું જેને પણ કોલ આવે એની પાસે ડિલિવરી કરવા કે માલ બીજો ઉપાડવા. સારો ફ્રેન્ડ, હાલો ચા પી લેવી.
પાણી આવો, પાણી આ ચાય આકડો ચડાય આમ.
આવેલા ભાભાને શાળા કરેલો ખાટો થાય ને તો કેટલી માથામાં ઠોકશે જો એક બાબાના મૂછના આંકડા ચડાવે જો એ ચકાચક, બટકું ન ભરી જાય હોય. હાલો ચા પાણી પી લેવી હવે. તો ફેમિલી અમે અત્યારે ઓલરેડી ત્યાંથી નીકળી ગયા છીએ કડોદરા ચાર રસ્તાથી. અમારે લેવા જવાનું તો મિલમાં રિટર્ન, પણ હકીકતમાં થયું છે એવું કે એ ભાઈ અમને લબડાવ્યા છે. પહેલાં અમે અહીંયા વૈયા ગયા વગર પૂછે, તો અમને એમ થયું તો આપણે વગર પૂછે જાવ એટલે આપણને માલ મળી જાય. પણ હવે એ ભાઈ અત્યારે આપણને ના પાડી છે, તો હવે આપણે અત્યારે જવા દેવું પાછા બીજા ખાતે, કારણ કે જ્યાં રેડી માલ છે એ ભરી સીધો આપણે રાતે મોડું થઈ જાય ને તો હાલે એવો માલ છે. તો આપણે હવે ફેમિલી જવા દઈશું ખાતે, અને શક્ય હશે તો તમને ખાતું બતાવજો, અમારું નવું ખાતું. પણ ટાઈમ બહુ નહીં રહેતો, નહીં બતાવી ભાઈ. આજે હમણાં કેમ તમને ગાડી ભરાણા પછી ન બતાવી, કારણ કે પછી હું સીધો ઓફિસમાં એને હારે વહી ગયો ભાઈ હારે સહી સિક્કા કરાવવા માટે, તો ટાઈમ આપણને મળ્યો નહોતો. તો હવે ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરીને આપણે થોડોક હાઈવેની તમને મજા કરાવશું, બોમ્બે અમદાવાદ હાઈવેની. અને હવે ફેમિલી અમે જાય છીએ અમારા ખાતે ભરવા, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પછી જોઈએ કેવું કેવું અમારી પાસે એડ્રેસ ભરવાનું આવે છે તે. સારું હાલો ફેમિલી. ફેમિલી આપણે હાઈવે ઉપર નીકળી ગયા હતા ને આપણે થોડોક આ શણગાર ગાડીનો જોયો તો ઊભા રહી ગયા છે, બહુ ખાસ કરાવવાનું નથી, થોડો ઘણો શણગાર કરાવવાનો છે ગાડીનો. સ્ટેરિંગ કવર નખાવાની ગણતરી છે, જોઈએ હમણાં. હાલો ફેમિલી કંઈક નખાવી આપણે ગાડીમાં, તમને બતાવીએ શું નખાવ્યું એમ. ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છે અમારા નવા ખાતે. હા જો માલ રેડી થવા મળ્યો છે ને આ થપ્પા માર્યો છે, આપણે લઈ જવાનો છે.
બરાબર.
આ ભાઈ છે અમારા સુપરવાઇઝર, અમને બહુ હેરાન કરતા છે હો ભાઈ, જો બહુ અમને હેરાન કરે.
ચલા ચલણ છે
સાઈ સાઈને આગો થપ્પો મરાવે માલનો, અહીંયા નજીક નજીક મુકાવતો હોય તો.
પાછળ પાછળ.
આ નજીક મુકાવતો તો હું એને વાંધો, જો આ નજીક નહીં મુકાવે.
ચલણ બુક કીધું તું, ગેટ પાસ નથી કીધું.
તો ગેટ પાસ બુક મને કીધું તું, મારા રેકોર્ડિંગ થાય છે, રેકોર્ડિંગ થાય છે મારામાં.
ચલણ બુક બોલ્યો, ચલણ બુક. ભલે રેકોર્ડિંગ થતું હોય, ચલણ બુક કીધું તમને મેં.
જો બોલી બોલીને ફરી જાય, જોયું ને? આવો છે અમારો ભાઈ સુપરવાઇઝર.
રેકોર્ડિંગ છે ફોનમાં રેકોર્ડિંગ છે, જોઈ લેવું.
જો કાંઈ નહીં, હમણાં જોઈ લઉં.
હા, જોઈ લેવું.
જાણી જોઈને હમણાં હેરાન કરે. જો કેટલો કેટલો માલ આગો મુકાવે, જગ્યા છે તો.
ફોન કરો જયલાને, ફોન જયલાને ફોન કરીને બોલો.
આ જો આવી ગયો, આવ્યો આવ્યો વિશાલ આવ્યો. જયલાન તારામાં ફોન કરી દે.
જયલો નીચે.
આવું ખાતું છે આપણું નવું ખાતું. જો ફેમિલી, તો કહેજો કેવું ખાતું છે અમારું કામ કરવાનું. હાલો ફ્રેન્ડ, મળીએ હમણાં બ્લોગમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. આ મૂર્તિઓ બહુ હેરાન કરે છે એમને.
હા, બહુ હેરાન કરું તો ભાઈ, ભલ ભલાને હેરાન કરું.
ફેમિલી, તો આપણી ગાડી અત્યારે થવા આવી ગઈ છે ખાલી, કારણ કે પછી ટાઈમ જ નથી રહ્યો આપણે શૂટ કરવાનો, એટલે થોડોક લેટ કર્યું છે, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે ગાડી ખાલી કરી નાખીએ. તો હાલો ફ્રેન્ડ, હવે સોટી ઘડી ગાડી ખાલી કરવામાં આવે. ફેમિલી, તો આપણે આવી જશે ઘરે, થોડોક હાથ પગ ધોઈને થઈ જશે ફ્રેશ. આ ઢીંગુ જો એને વાંગરાય કરે છે અને આ એને રસોઈ બનાવે છે. તો હાલો બધા જમવા. ઓહ, દાળ બનાવી છે હો, અંધારું છે,
અંધારું તમારે ત્યાં અંધારું, અમારે ત્યાં.
ફ્લેશ ચાલુ નથી. કાંઈ નહીં, હાલો ફેમિલી જમી લઈએ. તો ફેમિલી, આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? આશા કરીએ છીએ કે ગમ્યો હશે. જો કે આ સુરતમાં કપડાની મિલો છે, કાપડની, કલર થાય પછી પ્રિન્ટિંગ થાય, એ પ્રકારની બધી મિલો હોય છે અલગ અલગ. ત્યાં કપડું પડ્યું હોય આપણને ગમે નહીં, પણ બનીને આવે પછી એક નંબર લાગે આપણને હો. તો આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? કપડું ડિલિવરી કરવા જવાનો અને કપડું પાછું લાવવાનો, પછી પાછું બીજી મિલે જવાનું, પણ ત્યાં જઈ નથી કે ત્યાંથી ત્યાં આવી હતી, પછી પાછા ખાતે ભરવા ગયા. તો અમારો આવો બધું રોજનું કામકાજનો પ્રકાર છે. તો તમને બધાને કેવો લાગ્યો? સારું લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, બાય બાય.